નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યામાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, તો એક તરફ આંગણવાડીના જે મકાનો છે તે જર્જરિત હાલતમાં છે, ત્યાં બાળકોને પૂરતા પ્રમાણમાં ભોજન નથી મળતું. આવી તો અનેક ફરિયાદો વારંવાર સામે આવતી હોય છે. ત્યારે વિધાનસભા સત્રમાં જે વાંસદાના ધારાસભ્ય દ્વારા નવસારી જિલ્લા અંગે જે સવાલ પૂછવામાં આવ્યા ને એમાં સરકારે અમુક આંકડાકીય માહિતી પણ સ્વીકારી છે. 1300 જેટલા જે આંગણવાડી કેન્દ્રો છે તેમાંથી 339 આંગણવાડી કેન્દ્રોના જે રૂમ છે, જે ઓરડાઓ છે તે જર્જરિત હાલતમાં છે. તેમાંથી 11 કેન્દ્રો તો ભાડાના મકાનમાં ચાલે છે અને બાકીના 328 જેટલા કેન્દ્રો છે તે અન્યત્ર ચાલે છે. એમાં પછી દૂધની ડેરીનું કોઈ મકાન હોય, પંચાયતનું મકાન હોય અથવા કોઈ ઝાડ નીચે કે પછી બહાર ઓટલા પર બેસાડી બાળકોને ભણાવવામાં આવી રહ્યા છે. આ સિવાય 0થી 6 વર્ષની ઉંમરના કુપોષિત બાળકોની સંખ્યામાં 11%નો વધારો થયો છે. એટલે જે 1500 બાળકો હતા તેમાંથી 7150 બાળકો કુપોષિત બન્યા છે. હવે જે આંકડાકીય માહિતી સામે આવી છે તે ખૂબ ચોંકાવનારી છે અને એટલા માટે જ તેને ક્રોસ ચેક કરવા માટે, એટલે કે ફરીથી વેરીફાઈ કરવા માટે અલગ ટીમ બનાવવામાં આવી છે. ફરીથી ચકાસણી કરવામાં આવશે કે આ આંકડાકીય માહિતી જે સામે આવી છે તે ખરેખર સાચી છે. ખરેખર 1500 બાળકોમાંથી 7150 જેટલા બાળકો કુપોષિત બન્યા છે. એટલે કુપોષણ નો શિકાર વધુ ને વધુ બાળકો થઈ રહ્યા છે, કુપોષિત બાળકોની સંખ્યા વધી રહી છે. તો બીજી તરફ આંગણવાડીની પણ ખૂબ જર્જરિત હાલત છે. એટલે 25% આંગણવાડી કેન્દ્રો છે તે હાલ પારકા આંગણે છે એવું કહી શકાય. તો કુપોષણ નાબૂદ કરવા માટે ઝુંબેશો પણ સરકાર તરફથી ચલાવવામાં આવી, બાળકોને અધિકારીઓ દ્વારા દત્તક પણ લેવામાં આવ્યા અને છતાં પણ એક વર્ષમાં 5650 બાળકો કુપોષિત બન્યા છે. એટલે કે કુપોષણની જે સંખ્યા છે બાળકોની તેમાં આટલો વધારો થયો છે. 1500માંથી 7150 સુધી આ સંખ્યા પહોંચી ગઈ છે. એટલે ડીડીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે, ટીમ બનાવવામાં આવી છે, ફરીથી ચકાસણી કરવામાં આવશે અને પછી સાચો આંકડો સામે આવશે. જે પણ હોય, પરંતુ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતમાં દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. બાળકો કુપોષણનો શિકાર બની રહ્યા છે. સરકાર તરફથી પ્રયત્નો ચોક્કસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રયત્નો હજુ પણ ખૂટે છે અને જેના કારણે જો બાળકોની કુપોષણની જે સંખ્યા છે તેમાં વધારો થઈ રહ્યો છે. હાલ તો આ સમગ્ર મામલે તપાસનો વિષય એ છે કે સરકાર તરફથી જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે કુપોષણ નાબૂદ કરવા માટે કે કુપોષિત બાળકોની સંખ્યા ઘટાડવા માટે, આ ઝુંબેશ ક્યાંક નબળી પડી રહી છે કે પછી સરકારમાં પહોંચેલા આંકડાઓ ખોટા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.